શું નામ ભાઈ તારું?
મારું નામ ચાવડા મનીષ દિનેશભાઈ છે. હું ધોરણ 6માં ભણું છું. અમારું ગામ ખૂબ જૂનું છે. અમારે શાળા નથી. અમે વાવડિયાના મઢે ભણીએ છીએ. અમારે ભણવું છે પણ શાળા નથી. અને અમારી શાળામાં 116-17 જેવા બાળકો છે અને અમારે નવી શાળા બનાવવી છે, એટલી સરકારને વિનંતી છે.
કુનણી ગામના સરપંચ અને આગેવાનો દ્વારા એક જિલ્લા પંચાયતના સભ્ય તરીકે મને વારંવાર રજૂઆતો કરતા હતા. એના અનુસંધાને મેં આજે કુનણી ગામની મુલાકાત લીધી તો ત્યાં મને જાણવાનું મળ્યું કે કુનણી ગામના જે બાળકો છે એ નિશાળની અંદર, શાળાની અંદર અભ્યાસ કરતા નથી અને વાવડિયા પરિવારના કુટુંબના મઢે મંદિરની અંદર છે એ અભ્યાસ કરી રહ્યા છે. હાલમાં આ બાળકોને ભૌતિક સગવડતામાં રૂમની વ્યવસ્થા નથી, મેદાનની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, કોઈ પણ પ્રકારની ટેકનિકલ સુવિધા પણ નથી. આજે 21મી સદીનો યુગ છે. આ બાળકો છે એ વિજ્ઞાન સાથે, આકાશ સાથે તાલ મિલાવી શકે એવા ટેલેન્ટેડ છે, પણ એને ભૌતિક સુખ સગવડતાઓ ન મળવાના કારણે એ બિચારાઓ છે આજે મંદિરની અંદર ભણવા માટે લાચાર બન્યા છે. મારે આપના માધ્યમથી સરકારશ્રીમાં શિક્ષણ મંત્રીને એ સંદેશો દેવો છે કે આવતા દિવસોમાં તાત્કાલિક ધોરણે આ ગામને શાળાનું નવું બિલ્ડિંગ મળવું જોઈએ અને એને મેદાન મળવું જોઈએ અને ભૌતિક સુખ સગવડતાઓ છે મળવી જોઈએ.